રાજ્યમાં હાલ ચાલી રહેલા ગણેશ ઉત્સવમાં સુરતમાં ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટના બાદ વડોદરા પછી સંવેદનશીલ ગણાતા ભરૂચમાં પણ વાતાવરણ ડહોળાયું હતું. પશ્ચિમ ભરૂચમાં કુકડવાડાના ગોકુલનગર વિસ્તારમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો વસવાટ કરે છે. હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે અને આગામી દિવસોમાં ઈદે મિલાદનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે આ વિસ્તારમાં લોકો ધાર્મિક ઝંડા અને તોરણ લગાવી રહ્યા છે. એકબીજાના ઘર પાસે તોરણો નહીં લગાવવા અપીલ કર્યા બાદ પણ લગાવાતા મામલો બિચકાયો હતો અને જોતજોતામાં ટોળા એકઠા થઈ ગયા હતા. ઉગ્ર બોલાચાલી બાદ ટોળા વચ્ચે મારામારીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. આ બનાવની જાણ થતાં જ ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાએ સ્થળ પર પહોંચી headquarter D Y S P, L C B, S O G, B division, taluka P I, અન્ય પીઆઈ, પીએસઆઈ સહિતનો પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. ટોળે થયેલા તમામ લોકોને વિખેરી પરિસ્થિતિ પર તાત્કાલિક કાબૂ મેળવ્યો હતો. ઘટનામાં બે લોકોને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે રાત્રિના સમયે તાબડતોડ કાર્યવાહી કરી સત્તર લોકોની અટકાયત કરી ધરપકડ કરી છે, જ્યારે એકને વોન્ટેડ જાહેર કર્યો છે. સાથે જ રાયોટિંગ તેમજ મારામારી સહિતના ગુના દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તંગદિલી બાદ સમગ્ર વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. ગોકુલનગરમાં કોમી તંગદિલી બાદ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સહિતના અધિકારીઓએ આજે સવારે ફૂટ માર્ચ કરી હતી અને સોશિયલ મીડિયા ઉપર કોમી તંગદિલી અંગેના મેસેજ વાયરલ કરનાર ઇસમો સામે કડક કાર્યવાહી કરવા સાથે લોકોને શાંતિ જાળવવા અપીલ કરી હતી. બીજી તરફ કચ્છના જડોદર ગામે પણ ગણપતિ પંડાલ પર પથ્થરમારા કરતા પ્રતિમા ખંડિત થઈ હતી. ઘટનાની જાણ પૂજારી અને ગામ લોકોએ પોલીસને જાણ કરતા ઘટનામાં સાત જેટલા તોડફોડિયાઓની અટકાયત કરવામાં આવી છે. જ્યારે વડોદરાના ભાયલી વિસ્તારમાં ગણેશ પંડાલ નજીક ઇમારતોની છત ઉપર ઇસ્લામિક ઝંડા લાગતા ભારે વિવાદ સર્જાયો હતો.
ભરૂચ શહેર બી ડિવિઝનમાં અત્યારે સાંજના લગભગ સાડા દસ અગિયાર વાગ્યાની આસપાસ એક મેસેજ મળ્યો પોલીસ કંટ્રોલ રૂમમાં કે બે ટોળા ભેગા થઈ ગયા છે બે કોમના અલગ અલગ જગ્યાએ, અને વિષય જે આવ્યો એ ઝંડા લગાવવા બાબતનો વિષય ધ્યાન ઉપર આવ્યો હતો. કંટ્રોલમાં મેસેજ આવતા તાત્કાલિક બી ડિવિઝન પોલીસ અને એલસીબી, એસઓજી, ડીવાયએસપી સહિતના તમામ પોલીસ ફોર્સ આ જગ્યા ઉપર આવી ગઈ. આ જગ્યા ઉપર પહેલાં ટોળાને વિખેરવામાં આવ્યા. હાલ શાંતિ છે. અહીંયા ગુનો દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ છે. જે બનાવે આ ગુનો બની રહ્યો છે એ સંદર્ભે હાલ કાર્યવાહી પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. જે લોકો વિરુદ્ધ આક્ષેપ થયા છે તમામને ડિટેન કરવામાં આવ્યા છે. એ દરેકના શું રોલ્સ છે, દરેકની શું જવાબદારી છે અને જે રેકોર્ડિંગ અમને સીસીટીવી કે મીડિયા મારફતે મળી રહ્યા છે એના આધારે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી ભરૂચ પોલીસ કરી રહી છે. હાલ અહીંયા માહોલમાં શાંતિ છે. તમામ લોકોને વિનંતી છે કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ ઉશ્કેરણીજનક કોઈ ભડકાવે એમાં ભડકાવું નહીં અને કોઈ પણ વિષય ધ્યાન ઉપર આવે તો પોલીસને તાત્કાલિક જાણ કરવી.